ભાજપના ઉમેદવાર શ્રી વિનોદ ચાવડાનો મોરબીનો પ્રવાસ. કચ્છ મોરબીના પૂર્વ સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના હાલના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ મોરબી જિલ્લાના તાલુકા-મોરબી મધ્યેથી બીજા દિવસે ચૂંટણી પ્રવાસ યોજી દેવદર્શન સાથે વિવિધ ગામોમાં સભા યોજી આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરાવવાના સંકલ્પ એવમ જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં સૌ લોકોને સાથે લઈ ચાલવાનો સંકલ્પ કર્યો. આ ચૂંટણી પ્રવાસમાં મોરબી તાલુકાના બેલા, શનાળા, જકિયારી, ચકમપર, જીવાપર, કેશવનગર, વિરાટનગર, રંગપર, હરિપર, કેરાળા, ભરતનગર, નવા સાદુળકા, જૂના સાદુળકા, લક્ષ્મીનગર, જવાહર સોસાયટી, માળિયા વનાળિયા, ત્રાજપર, નીલકંઠ, ત્રાજપર ખારી, ઇન્દિરાનગર, મહેન્દ્રનગર ગામનો સમાવેશ થાય છે. આ સાથે શ્રી વિનોદભાઈ ચાવડાએ મોરબી તાલુકાના ભડિયાદ ગામે પૂજ્ય દિલીપ મહારાજજીના વ્યાસપીઠે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પ્રસંગે હાજરી આપી કથાનું રસપાન કર્યું હતું. તેમજ મોરબી તાલુકાના મહેન્દ્રનગર મધ્યે શ્રી મહાકાલ ક્રિકેટ ગ્રુપ દ્વારા આયોજિત એમપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપી સૌ ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન રાજ્યસભાના સાંસદ શ્રી કેશરીદેવસિંહ ઝાલા, મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિલાલભાઈ અમૃતિયા, મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રણછોડભાઈ દલવાડી, મોરબી જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી ભાવનાબેન કૈલા, પાર્ટી આગેવાનશ્રીઓ, જિલ્લાના સૌ હોદ્દેદારશ્રીઓ, મોરબી તાલુકા ભાજપા વિવિધ મંડળના સૌ હોદ્દેદારશ્રીઓ, યુવા મોરચાના સૌ કાર્યકર મિત્રો સાથે કાર્યકર્તાઓ જોડાયા હતા.